તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે આ બેન સ્ટુડિયોમાં ગીત ગાઈ રહ્યા છે, બહુ મસ્ત ગીત ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ બહુ સારો આવે છે મિત્રો. તો તમને પણ આ સોંગ સંભળાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ બેનનો અવાજ.
હે ગોમે ગોમથી મહેમાની આવશે, ભીડ હશે જાજી. મેલડી તારો અવસર જોઈ થઈ જાશે હવ રાજી. ગોમે ગોમથી મહેમાની આવશે, ભીડ હશે જાજી. ઝાપડી તારો અવસર જોઈ થઈ જાશે હવ રાજી. હે આજ હરખની હેલી હૈયે ઘડી નાખી હાવ દૂરી, આયો કુંવર વાયવસર, જાઉં માર કરવા દર્શન. આયો કુંવર વાયવસર, કરવા જામા ભુવાના દર્શન. આયો કુંવર વાયવસર, કરવા મેલડીના દર્શન.